મુસ્લિમ સમાજ આજ દિવસ સુધી આ મંદિરને કોઈ તકલીફ આપી નથી, ચાહે ભલે ગોધરા કાંઠી હોય કે રોટી રમખાણ હોય.
આ દેખી શકો.
આજ સુધી મુસ્લિમ સમુદાય તો બધાને સાથ જ આપ્યો છે.
અમને પૈસા કમાવા છે, બીજું કંઈ નહીં. આ મુસલમાનો એ કર્યું, મુસલમાનોનો એ છે ને, કંઈ નથી. મુસલમાનો સેવા કરે છે. વાણિયામાં તાકાત ન હોય તો અમે જઈને ભગવાન લઈ આવીએ.
એ કોણ એવું કહે છે?
એ મુસલમાન સમાજ કહે છે.
મુસ્લિમ સમાજ
શું કહે છે મુસલમાન સમાજ?
એ કે તમારામાં તાકાત ના હોય ને તો અમે જઈને લઈને આવીએ ભગવાનને.
આજે બી એવું જ કે છે, તમારામાં તાકાત ના હોય તો અમે જઈને ઉપાડીને લઈ.
એટલે સિલતથી.
પાર્શ્વનાથ ભગવાનના દસમના દર્શન કરવા માટે ચૂંદડી, સાડી, સિંદૂર, કાજલ, લિપસ્ટિક, બિંદી, તેલ, પાવડર વગેરે લઈને કોણ જાય? કટર વગેરેથી કાપીને પ્રતિમાજીઓની ઉઠાવગીરીમાં સામેલ મુનિ સૌમ્યરત્ન અને અન્ય ત્રણ સાધુઓ આજે સવારે રાજપુર દેરાસરમાં આવેલા. કે અન્ય પ્રતિમાજીઓ પાછા લાવવાના બદલે જે પ્રતિમાજી પરિકર અને શાસન દેવી દેવીઓને લઈ ગયા છે તે અમીઝરા દાદાના આચિંત્ય પ્રભાવથી ભક્તો થોડી જ વારમાં ભેગા થઈ ગયા. મુનિને મેલી વિદ્યા કે જે કંઈ કરતા હોય એ રોકીને ઉઠાડી દીધા. તેઓએ ફરીવાર કેમ આવ્યા છે એવું પૂછવા માટે રાજપુરથી ભક્તો તેમની પાછળ આવ્યા. રસ્તામાં શાસનની હિલના ન થાય એટલે મૌન રહી મહારાજ સાહેબનો જૈન મર્ચન્ટ સંઘના ઉપાશ્રય સુધી વિહાર કર્યો. જૈન મર્ચન્ટ સંઘના લોકોને જાણ જ નહોતી કે રાજપુરના ભગવાન ગેરરીતિથી ઉપાડી લેવામાં આવ્યા છે. કદાચ અન્ય સંઘોને પણ ખબર નથી. આપણી જવાબદારી એટલી જ છે કે દરેક જૈન સંઘોને જાણ કરો. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
Actually આજે અમને સવારે સમાચાર મળ્યા કે સૌમ્યરત્ન મહારાજ સાહેબ જેણે ઉત્થાપન કરાયું હતું એ ત્યાં આગળ આજે પહોંચ્યા હતા. 2 દિવસ પહેલાં વાત એવી થઈ હતી કે સૌમ્યરત્ન મહારાજ સાહેબ દર્શન કરવા જવાનું કહેતા હતા, ત્યારે અમારા જૈન શ્રાવકે એવું કીધું કે તમને જવું હશે તો અમે તમારી જોડે આવીશું. તો એમને એવું કહેવામાં આવ્યા છતાં બી આજે એમને જાણ કર્યા વગર સવારે સાહેબજી ત્યાં પહોંચ્યા. પહોંચ્યા તો પહોંચ્યા, પણ એમણે એ દર્શન કરવા નહોતા પહોંચેલા, એ કોઈ જે વિધિ કરવા જ પહોંચેલા હશે. એ એવિડન્સ સાથે તમને હું કહી શકું છું, તમે બતાવી શકો છો તમારા.
મોબાઈલમાં મૂકો.
મારા સાહેબ પોતે મારા સાહેબના જગ્યાએ એ આ મારા સાહેબ બન્યા પછી એ પુષ્પ છે કે કોઈ બી આ વસ્તુને ચૂંદડી, પુષ્પ, ફળ, નિવેદ કોઈનો એને જરૂર પડે નહીં. ભગવાનની ભક્તિ કરવા માટે ગયા તો કંઈ જરૂર ના પડે, એના ભાવ જ ઘણા બધા છે. છતાં બી મારા સાહેબ સવારે ગયા છે તો એમની જોડે એક મારા સાહેબ હતા અને એક શ્રાવક ભાઈ હતા. જ્યારે પૂછવામાં આવ્યું સંઘમાં પૂજા કરનાર એ શ્રાવકોમાં છે, તો કોઈ અહીંયા આગળ ભગવાનની દશમ છે એટલે પૂજા કરવા માટે આવ્યા છે. જે ભાઈ આવ્યા હતા એને પૂજાના વસ્ત્રો હતા નહીં, બરોબર છે. પછી એની અંદર એક ભાઈએ એમના ઘરે જઈને વાત કરી કે સૌમ્યરત્ન મહારાજ સાહેબ આવ્યા છે, ત્યારે એક બેન ત્યાં આગળ આવ્યા અને જોવામાં આવ્યું કે મહારાજ સાહેબ ત્યાં આગળ ચૂંદડી, સોળ શણગારનો સામાન, માતાજીના ફળ, નૈવેદ્યના બોક્સો લઈને આવ્યા હતા, ફૂલોનો આખો થાળ ભરીને લઈને આવ્યા હતા. પછી મહારાજ સાહેબે ત્યાં આગળ વિધિ કરી એમણે અને પુષ્પ ભગવાન પર છાંટ્યા અને પાણીનું છાંટકાવ કર્યો. જ્યારે પહેલી વાત એ જ કે સાધુ ભગવાનના વેશમાં તમે Ahmedabadના શું વર્લ્ડના કોઈ પણને પૂછી લો કે સાધુ ભગવાનના વેશને પુષ્પને અડાય પણ નહીં. જ્યારે મારા હાથમાં પુષ્પ તો બી મારા સાહેબ મને બી જેન્ટ્સના હાથમાં તે બી ટચ ના કરી શકે. તો આ બધું એમને કરવાનું કઈ જગ્યાએ આવ્યું? તમને એવિડન્સ માટે જોઈતો તો હું બતાવી શકું છું, જોઈ લો.
આ સોળ શણગારનો સામાન, આ ચુંદડી છે, આ સોળ શણગારનો સામાન છે, લિપસ્ટિક છે, બંગડી છે, આ બધું છે.
આપણા જૈન શાસનમાં
ફૂલ બી છે.
બતાવો,
તો આ હોતું જ નથી પહેલી વાત તો.
આ બધું જો લઈને આવ્યા છે.
તો અત્યારે તમારી શું માંગ છે ને આને લઈને તમે શું કહેવા માંગો છો અત્યારે?
આ દેખો, સોળ શણગારનો સામાન. એ ખોટી વિદ્યા શેના માટે માતા એકચ્યુઅલી આમાં એવું છે, અમારા એક મિનિટ બતાવું તમને. જો આ જુઓ તમે, સોળ શણગારનો સામાન જોઈ લો, તમે જોઈ શકો છો.
હા, એ મને મોકલી દેજો.
પુષ્પનો થાળ ને બધું બી લઈને આવ્યા છે. એકચ્યુઅલી એવું કહેવામાં આવે છે કે અમારાથી ભગવાન અમારા જાગતા થયા હતા. અધિશાયક દેવી દેવીઓને અમે લોકો પૂજા અર્પણ કે અમે લોકો ભાવુક છે, અમે આસ્થાથી જીવી રહ્યા છે છેલ્લા 1 મહિનો અને 15 દિવસથી.
ચમત્કાર અમીજારાનો આપ્યો હતો.
અને અમને લોકોને દાદાને અમે જાગતા, એમણે જે બી કર્યું હશે અનુષ્ઠાન, પણ અમે લોકો ભગવાન ભક્તોની વિનંતી, જ્યારે ઉત્થાપન કરવામાં આવ્યું ત્યારે શું વિધિ થઈ હતી શું નથી એ મને ખબર નથી, પણ એ ભગવાને, એક મિનિટ હું તમને
એ આજ સવારનું છે.
અચ્છા, આ વિડીયોમાં જ્યારે જોવા જઈએ તો એમાં એવું લાગી રહ્યું છે ને કે વિધિ કરતા હોય તેવું લાગી
બતાવું.
એવું અમને આ
રહ્યું છે.
જો આ મારા સાહેબ અંદર સવારે 7 વાગે વહેલી સવારે પહોંચી ગયા છે અને આ
વિધિ કરે છે એવું લાગે.
અચ્છા, આમાં ટ્રસ્ટને કે કોઈને જાણ કરવામાં આવી હતી ખરી?
બધી વિધિ કરાવી રહ્યા છે. કોઈ ટ્રસ્ટને કોઈ જાણ નથી,
કોઈ નહીં, ચેરિટેબલ
તો આમાં ટ્રસ્ટને
ટ્રસ્ટને જાણ,
ટ્રસ્ટ નહીં,
જાણ કર્યા વગર જવાય ખરી?
ટ્રસ્ટી મંડળ સાથે અમારે કોઈ લેવા દેવા, ટ્રસ્ટી મંડળ બી અંદર એ લોકોને જોડે ઇન્વોલ્વ જ છે, બરોબર છે.
ટ્રસ્ટી જ લઈ ગયા છે ભગવાન.
પણ સંઘને જાણ નથી કરવામાં આવી.
સંઘને જાણ કર્યા વગર.
હા,
જ્યારે સંઘના ભક્તો ત્યાં પહોંચે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે આ વસ્તુ, એવું કહેવામાં આવે છે કે અમે લોકો દસમના દર્શન કરવામાં આવ્યા છે. આટલી દસમથી એકે દસમ ત્યાં ભરવામાં આવી નથી, આવી વિધિ કોઈ જગ્યા કરવામાં આવી નથી, તો શેના માટે જાગતા દેવને પાછા પાછા બેસાડવા માટે આવ્યા છે? અધિષ્ઠાયક દેવી દેવી કોઈ જાગ્યા હતા જે અમારા અનુષ્ઠાનોથી, એના કારણે મારા સાહેબને બી ખબર, બધાને ખબર છે કે ભગવાનના 2 વખત અમી ઝરણા થયા છે દેરાસરમાં, અને અમને લોકોને એમ થયું કે ભગવાન જાગતા થયા છે એટલે ફરી આ વસ્તુ કરવામાં આવી છે. અને જ્યારે એમણે બહાર છોકરાઓને બી ફ્રૂટ નૈવેદ્ય પૈસા આપીને દબાઈ દેવાની કોશિશ કરી, એ આ ભાઈની જોડે જ કરવામાં આવ્યું હતું. આ ભાઈ જ બધે ગયા હતા બહાર. તમારી જોડે શું બન્યું હતું?
ક્યાં આજે?
હા, તમને પછી છોકરાઓને બંધ કરવા, મોઢા બંધ કરવા માટે
હા, એટલે એકચ્યુઅલીમાં આજે જે સાહેબજી આવ્યા ને, જ્યારે અમારે તો ચેરિટી કમિશનરથી સ્ટે આવેલો છે, એટલે કોઈ બી વિધિ કે કોઈ બી ભગવાનને ઉપાડવાની કે એવી કોઈ સત્તા કોઈ સંઘને કે કોઈ બી વ્યક્તિને નથી. સાહેબજી સવારે વહેલા આવીને આ બધી વિધિ કરીને મૂર્તિ ઉપાડવાની આ એ કરવાનું હતું, તો એ કોઈ મતલબ નથી.
એ પહેલાં પણ અત્યારે હાલમાં જ્યારે ત્યાં મંદિરની અંદર મૂર્તિઓને હથોડા અને ટાંકડા વડે તોડીને લઈ જવામાં આવ્યા હતા, તો શું આવી રીતના કરવું? ભગવાનની મૂર્તિને હથોડા ટાંકડા મરાય?
નથી, યોગ્ય જ નથી, યોગ્ય જ નથી.
યોગ્ય જ નથી, યોગ્ય જ નથી.
અને એ વિડીયો પણ વાયરલ થઈ છે, તો એના વિશે
આ બસ, અને બધો વિરલ સાચો જ વિડીયો વાયરલ થયેલો છે અને સંઘની જાણ વિરુદ્ધમાં જ આ બધું વસ્તુ થઈ બની ગઈ છે.
ભગવાનને આવી રીતે બાંધીને પણ ના લઈ જવાય,
આવી રીતે લઈને જ ના જવાય. ચલો તમે બાંધીને ચલો, ભગવાનને લાયા બહાર, ચલો તમારા સિસ્ટમમાં છે લાયા, પણ વાતે ગાતે બગીમાં લઈ જવા જોઈએ, છાના માના કેમ લઈ જવામાં આવે ભગવાનને?
પણ એમને વાસ્તે ગાતે લઈ જવા પડે
ના, આ અડધી રાતે કામ કરવામાં આવ્યું હતું અને તેમાં પણ એક વિવાદ ઊભો થયો હતો અને તેના મુસ્લિમ સમાજની ઉપર પણ તેને
ગાડીની ડીકીમાં.
આ જો આ રીતે
લઈને આક્ષેપો ઊભા થયા હતા.
મુસ્લિમ સમાજ આજ દિવસ સુધી આ મંદિરને કોઈ તકલીફ આપી નથી, ચાહે ભલે ગોધરા કાંઠી હોય કે રોટી રમખાણ હોય, આજ સુધી મુસ્લિમ સમુદાય તો બધાને સાથ જ આપ્યો છે.
આ દેખી શકો.
સંઘને જાણ કર્યા વગર એકેય મૂર્તિનું ઉત્થાપન ન થાય.
અમને પૈસા કમાવા છે, બીજું કંઈ નહીં. આ મુસલમાનો એ કર્યું, મુસલમાનોનો એ છે ને, કંઈ નથી. મુસલમાનો સેવા કરે છે ને એ રડે છે કે અમારા ભગવાન અમને પાછા આપી દો.
એટલે મુસલમાન રડે છે.
અને આ બેન ત્યાં જ રહે છે.
હા, એવું કહે છે કે અમારે કોઈ તકલીફ નહીં, એ તો અમારે રાજપુરના રાજા છે, એ મુસલમાનો કહે છે. ને તમે મુસલમાનોનું આવું કહો છો કે એ લોકો તો આમ કર્યું, એ લોકો એવું કરે, એ કંઈ છે જ નહીં, ઇશ્યુ જ નથી. આજે હું 10 વર્ષથી લગ્ન કરીને આવીને ત્યાં રહું છું. મારા સસરા 65 વર્ષથી ત્યાં જન્મ છે આમને, 65 વર્ષના થઈ ગયા, ત્યાં કોઈ રૂપિયાની તકલીફ નથી ત્યાં, એક રૂપિયાની. પણ આ ખોટી લોકો ઉપર આરોપ છે કે આ લોકો આવું કરે છે, કંઈ જ નથી. ને પૂજા બી થાય છે, શીલજ કરતાં વધારે પબ્લિક ત્યાં આવે છે.
અત્યાર સુધીમાં જો આવો પ્રોબ્લેમ થયો હોય જૈન સમાજના દેરાસર પર, તો મુસ્લિમોનો આવો પ્રોબ્લેમ થયો તો એકે ફરિયાદ એફઆઈઆર ગઈ હોય ને ત્યાં આગળ કોઈ રેકોર્ડ નથી આટલા વર્ષોનો. જ્યારે આટલું કોમી તોફાન થયું હતું ને તો દાદાની ધજા ઉપર બી આંચ નથી આવી. અત્યારે હાલમાં દેરાસરના ભક્તો જેટલા દર્શન કરવા જાય છે, વિવેકપૂર્વક એ લોકો ઘર ત્યાં દેરાસર લઈ જાય છે.
હા બોલો.
એ લોકો
એટલે તમામ સમાજના લોકોની એક આસ્થા જોડેલી છે.
જોડાયેલી છે. રવિવારે 500થી 1000 માણસ આ દર્શન કરવા માટે આવે છે.
હા, હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે ગમે તે હોય, તમામ લોકોની આસ્થા જોડાયેલી છે.
દાદા હાજરા હજુ જાગતા હાજરા છે, બધા હાજરા હજુર દાદા છે. આ અમીજરા દાદાને લેવા માટે આવ્યા હતા. આ કોનો છે?
એક ચમચી નહીં ચોરાઈ આટલા વર્ષમાં. બધા મોટી મોટા એરિયાના
આજે ભગવાન હતી તો બી આસ્થા છે.
જો હજુ અમીજરા દાદાને લેવા માટે તોય બી કટર ત્યાં પડેલું જ છે, દેખી શકો છો તમે.
ભગવાન ચોરાઈ ગયા, પણ અમારા અહીંયા રાજપુરમાં એક ચમચી ના ચોરાઈ કરે.
અત્યારનું હાલનું છે આ,
અત્યારે એક જ ભગવાન લેવા માટે, એક જ ભગવાન ત્યાં રહેલા છે અમારા.
એટલે આ ક્યારનો ફોટો છે આ અત્યારે હાલમાં?
આ જ્યારે પહેલા ઘટના ઉત્પાદન થઈ હતી ત્યારની છે.
આ
ભગવાનની અગર મરજી હોય ને ત્યારે ભગવાન ભલે 300 ટનના હોય ને તો પણ બે વ્યક્તિ ઉપાડી શકે એટલી ભગવાનમાં મૂર્તિમાં સત હોય છે.
મને ફોટો મૂકું.
આ જબરજસ્તી ઉપાડે ને તો પછી 10 માણસથી પણ નથી ઉપડતી, એટલે આ લોકો ખેંચીને જબરજસ્તી ડીકીમાં મૂકી દીધા છે ભગવાનને.
તો હવે તમે શું ઈચ્છો છો પોલીસથી ને સરકારથી ને તમારી શું?
અમે સરકારને એક જ વિનંતી કરીએ છીએ કે આની અંદર અમારા ભગવાન રાજપુર દેરાસરમાં પાછા આવવા જોઈએ,
અમને અમારા ભગવાન
બિરાજીએ બસ અમારે
પાછા બિરાજમાન કરો. બીજું અમને બીજું કશું નથી જોતું.
જો પાછા બિરાજમાન કરવામાં નહીં આવે તો તમારી આગળની પ્રક્રિયા શું રહેશે?
આગળ અહિંસક આંદોલન થશે, અનશન ઉપર બેસીશું, ચાહે મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, કમિશનર હોય, બધી જગ્યા પર અનશન ઉપર બેસીશું.
શું આમાં તમે મુસ્લિમ સમાજનો પણ સાથ સરકાર લેશો?
100% સાથ સરકાર છે, 100% સાથ સરકાર છે અમારે.
એ અમારી જોડે જ છે.
અમારી સાથે મુસ્લિમ સમાજ છે, હિન્દુ સમાજ છે, જૈન સમાજ છે, 36 કરોડ અમારી સાથે
ક્ષત્રિય કુળ છે.
એ તો કે તમારા વાણિયામાં તાકાત ના હોય તો અમે જઈને ભગવાન લઈ આવીએ.
છે
એ કોણ એવું કે છે?
એ મુસલમાન સમાજ કહે છે
મુસ્લિમ સમાજ.
શું કે છે મુસલમાન સમાજ?
એ કે તમારામાં તાકાત ના હોય ને તો અમે જઈને લઈને આવીએ ભગવાનને.
આજે બી એવું જ કે છે, તમારામાં તાકાત ના હોય તો અમે જઈને ઉપાડીને લઈ.
એટલે સિલતથી જ્યાં સિલત ભગવાનને લઈ ગયા ત્યાં.
હા હા, તે એવું કહે છે કે અમે ભગવાન પાછા લાવી દો બસ. અમારે અહીંયાનું એટલું બધું ત્યાં પ્રભાવ એમનો છે ને ભગવાનનો, કે મુસલમાનો બી ઘર સારું છે બધું, એ લોકો બહુ સુખી છે.
બધા સુખી છે એ લોકો.
આમ મંદિરને અડી નીકળે છે બધા, સવારે ધંધા પર નીકળે ને તો મંદિરને આજુબાજુમાં અડી નીકળે છે.
ટ્રસ્ટી હોય કે અંદર જેટલા ટ્રસ્ટી છે એમાંથી અડધા બિલ્ડર જ છે.
હમ.
તો શું આવા ટ્રસ્ટી ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આવા ટ્રસ્ટીને ટ્રસ્ટી ઉપરથી ખસેડવામાં આવશે ખરી ક્યારે?
એ હવે ટ્રસ્ટ મંડળ જોશે ને અને અમારા સંઘ જોશે કે અમારે ભાઈ આની આગળ આગળ શું કરવાનું.